તો મિત્રો, અત્યારે જુનાગઢમાં બે ભાઈ નીકળી ગયા છીએ. આમ જોઈ, આ માસી અને બે નીકળી ગયા. હવે કઈક ખાયા ઘૂઘરા ને એવું ફેરને, કેમ કે અહીં મજા આવે.
राजा जी अपनी
મને ખબર નથી કે આ મારું, હું તો પહેલાથી બોલું કેમ છો. આ જુનાગઢમાં એક રેસ્ટોરન્ટ છે. મને પહેલાં ખબર નથી કે આવું આમ હોય છે રેસ્ટોરન્ટ. કેમ છો એક રેસ્ટોરન્ટ છે. હું તો પહેલાથી બોલું છું લોકો. હાલો તો અહીંયા જઈને પછી મળી, એમ કે ભૂખે લાગી ગઈ.
ए हे रहा नहीं जाता।
અત્યારે દાબેલી આવી ગઈ અમારી. હા, લઈ લ્યો. હું તમને શું કહેતો હતો, મને પેલા ખબર નથી કે જુનાગઢમાં કેમ છો રેસ્ટોરન્ટ છે. હું તો બ્લોગ ઉતારું ને ત્યારથી એમ બોલ્યો કેમ છો, લાઈક મજા આવી એમ છે. નહીં ભાઈ, સારું છે. હવે આવે ગઈ દાબેલી. હાલ ભાઈ, કરી દે ચાલુ. હાલો કરીએ ચાલુ. કાંઈ ઘટે તો મોજે કરી. દાબેલી તો દાબેલી છે ને ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. આવી ગયા આપણે પાણીપુરી.
આ મેગી ખાઈને માર્કેટમાં મૂક્યા હોય એ કોઈ દી છત્રપતિ શિવાજી થોડા થાય ભાઈ. આખી જિંદગી રેકડીએ પાણીપુરી ખાઈ તો એકચ્યુઅલી અમારો લાલો તમને જોઈ લેવાનો. તારા લાલા કાંઈ ખાંડું ન થાય ભાઈ.
કેવી? હા, કશો જબર ઘટે નહીં.
बात तो सही है।
મસ્ત. પછી આપણે ધીમે ધીમે હાલી નીકળી જઈએ, કેમ કે ભાઈ આપણી પાસે પ્લેન તો છે નહીં, પ્લેનમાં બેન વહી જાય, હાલી જવું પડે ભાઈ. તો અત્યારે નાસ્તા પાણી જમીન કઈ બધું આવતા જ આ લઈ આપણે નાસ્તો મારા હાટું હે ચવાણું છે બધી બિસ્કીટ ને આઈટમ. કેટલું પાઉંભાજી પાણીપુરી ઘણું ખાધું.
राजा जी अपनी
ફૂલ મોજ હો ભાઈ. ચાલો.